પુસ્તક Girnar ના સિદ્ધયોગીઓ, લેખક અનંતરાય જી રાવલ. પ્રકરણ પાંચ, અતૃપ્ત વાસનાનું મૃત્યુ પછીનું પરિણામ. સ્મશાનેથી પાછા ફરતા હું સિદ્ધેશ્વરાનંદજી સાથે મૌન સેવીને ચાલી રહ્યો હતો. સંસારની અસારતા વિશે મારું મન વારંવાર વિચારી રહ્યું હતું. આજકાલ ધ્યાન પણ બરાબર લાગી શકતું ન હતું. આ માટે મને ઘણો જ અફસોસ થઈ રહ્યો હતો. પરંતુ આજકાલ કોણ જાણે કેમ પણ હું સ્વસ્થતા અનુભવી શકતો ન હતો. ધ્યાન દ્વારા સિદ્ધિઓ મેળવી હોવા છતાં મને કોણ જાણે શું થતું હતું તે પણ હું સમજી શકતો ન હતો. સિદ્ધિઓ હોવા છતાં એક સામાન્ય સાધક જેવા પ્રશ્નો મનમાં ઉઠી રહ્યા હતા. ધ્યાન કેવી રીતે કરવું, કોનું કરવું અને કેટલો સમય કરવું, આવા પ્રશ્નો મને હવે ઉદ્ભવે એ મારા માટે નવાઈ જેવું હતું. રેવાનંદજીના માર્ગદર્શન નીચે આ બધું તો હું કરી ચૂક્યો હતો. અનેક સિદ્ધ સંતો દ્વારા શક્તિપાત દ્વારા સિદ્ધિઓ મેળવી ચૂક્યો હતો. છતાં આવું કેમ થતું હશે? કદાચ ઘણા સમયથી સંસારમાં અટવાયેલો રહેવાથી આવું થતું હશે. રેવાનંદજીએ તથા માધવાનંદજીએ પણ કહેલું, તમારે સંસારમાં જઈને સામાન્ય માણસની જેમ જ થોડો સમય રહેવાનું છે. હું સમજ્યો, વાત સમજમાં આવી ગઈ. મારે સંસારમાં રહીને સંસારીની જેમ જ જીવવાનું છે. મને માધવાનંદજીના શબ્દો યાદ આવ્યા કે ધ્યાનથી આત્મદર્શન થાય છે. ધ્યાન કરતા કરતા સાધક પરમાત્માના તદ્રુપ થઈ જાય છે. ભમરીના ધ્યાનથી કીડો પણ ભમરી બની જાય છે. એવી જ રીતે સાધક પરમેશ્વરનું ધ્યાન કરતા કરતા તેનામાં એકરૂપતા પ્રાપ્ત કરી લે છે. પરંતુ હું વિચારી રહ્યો કે અરે, હું તો આ બધા અનુભવોમાંથી પસાર થઈને બધું જ મેળવી ચૂક્યો છું, પરંતુ હાલ એ બધું સુષુપ્ત અવસ્થામાં જ છે. એટલે મારા મનની સ્થિતિ પણ સાધારણ સાધક જેવી બની ગઈ છે. હવે કેટલો સમય મારે આવી સ્થિતિમાં રહેવું પડશે? જો બરાબર ધ્યાન નહીં લાગે તો હું મનની શાંતિ અને આનંદ પ્રાપ્ત કરી શકીશ? મને પહેલાની જેમ જ ધ્યાનાવસ્થા પ્રાપ્ત નહીં થાય તો હું શું કરીશ? સિદ્ધેશ્વરાનંદજી સાથે સ્મશાનેથી ઘર તરફ ચાલતા ચાલતા હું વિચારી રહ્યો હતો, ત્યાં જ એમના ખડખડાટ હાસ્યનો અવાજ મારા કાને પડ્યો. મેં અસમંજસપણે તેમની સામે જોયું તો તેઓ હસીને બોલ્યા, તમને માધવાનંદજી દ્વારા અપાયેલો મંત્ર ધીરજ ભૂલી ગયા?
પછી મારો સ્પર્શ કરીને બોલ્યા, તમને ખાતરીપૂર્વક કહેવામાં આવ્યું છે કે બધું જ તમારી અંદર પ્રચ્છન્ન રૂપે પડેલું જ છે. તમારા મનની સ્થિતિને તમે સાધારણ સાધક જેવી માની રહ્યા છો તે તમારો ભ્રમ છે. વાસ્તવમાં કોઈ પણ ઉચ્ચ કોટીના yogi જેટલી બધી જ ક્ષમતા અને સિદ્ધિઓ તમારી અંદર જ પડેલી છે અને તે યોગ્ય સમયે આપોઆપ બહાર આવશે. પરંતુ તમારા ઉપર જે સમાજ, કુટુંબ, સ્નેહીઓ વગેરેનું જે ઋણ કે જે જન્મ જન્માંતરથી પ્રાપ્ત છે તે તમારે આ જ જન્મમાં ચૂકવવું અત્યંત આવશ્યક છે. જીવનમુક્ત આત્મા અને તે પછી મોક્ષ માટે નડતર રૂપ આ ઋણરૂપી આડશ તમારે દૂર તો કરવી જ પડશે. પછી થોડું અટકીને બોલ્યા, નહીં તો તમારી સ્થિતિ પણ સ્વરૂપાનંદ જેવી થઈ રહેશે. તેનું આયુષ્ય અલ્પ હતું, તેથી તેને ઋણ ચૂકવ્યા પહેલા જ બધું કરી લેવાની આવશ્યકતા હતી. એ બધું સિદ્ધ કર્યા પછી તેના પરનું ઋણ ચૂકવવાની યોજના કરવી જરૂરી બની ગયેલી, જે માટે તમારે જ માધ્યમ બનવું પડેલું. પછી થોડું અટકીને બોલ્યા, માટે આ બધા વિચારો કરવા હાલ બંધ કરો અને વર્તમાનમાં થતા અને થયેલા અનુભવોનો વિચાર કરી વૈરાગ્યને વધુ ને વધુ દ્રઢ બનાવવાનો પ્રયત્ન કરો. સાથે સાથે ઈશ્વરે રચેલ માયા અર્થાત પ્રકૃતિ અને તેના વડે મોહપાશમાં બંધાયેલા આત્મા વિશે વિચાર કરતા નિદિધ્યાસન કરો, એ જ હાલ તમારા માટે ઈષ્ટ છે. માટે જ વર્તમાન અને તેમાં થતા અનુભવોનું જ વિશ્લેષણ કરો. કહીને તેઓ પુનઃ મૌન સેવતા ચાલી રહ્યા અને તરત જ તેમના સૂચન મુજબ મારા વિચારો વર્તમાનમાં જ તાજા થયેલા અનુભવો ઉપર કેન્દ્રિત થવા લાગ્યા. સિદ્ધેશ્વરાનંદજી સાથે સ્મશાનમાંથી પરત થઈ રહેલા મને જીવનની નશ્વરતા પર ભારોભાર જે વિચારો આવી રહ્યા હતા એ બાબત વિશે કે એ વખતના મારા મનોવલણને વ્યક્ત કરવા હું સમર્થ નથી. છતાં મને લાગતું હતું કે જીવનમાં આવી માયાજાળ ઈશ્વરે શા માટે રચી હશે? સુખ અને દુઃખના નરમ ગરમ પાણીના કુવામાં સતત ડૂબકા ખવડાવ્યા કરવામાં કુદરતને કે તેના સ્વરૂપમાં પ્રકૃતિનું રૂપ ધારણ કરીને તેને ખરેખર શું આનંદ આવતો હશે? આ જન્મ મૃત્યુનું ચક્કર, આ મોહ માયા અને તેથી ઉત્પન્ન થઈ જતા કર્મો અને તેનીથી નિષ્પન્ન થતું ફળ, અર્થાત તેના ભોગવટા માટે પુનઃ જન્મ મૃત્યુનું નિરંતર ફરી રહેલું ચક્કર, વળી પૂર્વજન્મોના કર્માનુસાર પુનઃ પુનઃ બંધાઈ જતા સંબંધોનું ફલિત થયેલું ઋણ, પાપ પુણ્યના ફળ સ્વરૂપ મળતા સુખ દુઃખ, રાગ દ્વેષ, ઈર્ષા, અસૂયા, હૃદય, હાસ્યરુદન, અનેક પ્રકારના રોગાદિથી વેઠવી પડતી યાતનાઓ, અસંખ્ય વિટંબણાઓ, ક્યારેક જીવતા જ સ્વર્ગ માની લીધેલું ક્ષણિક સુખ તો ક્યારેક જીવતા જ નર્ક જેવી યાતનાઓ, ક્યારેક નજીકના સ્નેહીનું આકસ્મિક મૃત્યુ, થતું હતું કે શું આ બધું કુદરતે મનુષ્યો અને સમસ્ત પ્રાણી જગત માટે નિર્મિત કર્યું હશે? નવાઈની વાત તો એ છે કે આ બધું જાણવા છતાં, અનુભવમાં આવતું હોવા છતાં મનુષ્યની જીજીવિષા જે પ્રબળ જ થયા કરે છે. સતત કશુંક પ્રાપ્ત કર્યા કરવાની સતતપણે વધી જતી કામના, વળી મળ્યા પછી પણ સતત વહેતો રહેતો અસંતોષરૂપી પ્રવાહ, વધુ ને વધુ સુખ મેળવવાની અબળખા અને ધાર્યું ન થવાથી દુઃખોના રોદણા અને તેમાંથી નિપજતો ક્રોધ, લોભ અને તે કારણે બુદ્ધિમાં ઉત્પન્ન થતો વિભ્રંશ, પરિણામશઃ એકબીજા સાથે છેતરપિંડી, ઈર્ષ્યા, અસૂયા, વેર, ક્યારેક લૂંટફાટ, ચોરી અને ખૂન. બસ આવું જ બધું મોટે ભાગે મનુષ્યના જીવનમાં બનતું રહે છે. આ બધી પ્રકૃતિદત્ત યાતનાઓ જે મનુષ્ય મોટે ભાગે ભોગવતો ભોગવતો જ મૃત્યુ પામે છે. સિદ્ધેશ્વરાનંદજીની સાથે ચાલતા ચાલતા હું કુદરતની મનુષ્યને આપેલી આ દેન વિશે વિચારી રહ્યો હતો. ત્યાં જ સિદ્ધેશ્વરાનંદજીના હાથનો મને સ્પર્શ થતા મેં તેમની સામે જોયું તો તેઓ હસી રહ્યા હતા. તેઓ બોલ્યા, ધ્યાનમાં પણ ન આવે, સમજવામાં પણ ન આવે એવું ભગવાનની લીલાનો આ ખેલ માત્ર છે. પછી થોડું અટકીને પુનઃ બોલ્યા, સૃષ્ટિના સર્જન પહેલા પોતે એકલો જ હતો, તેથી પોતે જ વિસ્તરીને આ બ્રહ્માંડ પોતાના આનંદ ખાતર બનાવ્યું. અર્થાત ઈશ્વરે પોતે પોતાના માટે જ આ બધું પોતાનામાંથી જ બનાવ્યું છે, કારણ કે મનુષ્ય સહિત આ સચરાચર બ્રહ્માંડ છે જે પોતે જ છે, એનાથી કશું જ ભિન્ન નથી. બધું જ સ્વયં પોતે જ પોતાના માટે જ તો એ કરી રહ્યો છે. કહીને તેઓ થોડું અટકતા મેં પ્રશ્ન કર્યો, તો પછી આ સુખ દુઃખની અસર ભયંકર રીતે મનુષ્યને શા માટે પરિપ્લાવિત કરી છે? બરાબર છે. મારી વધુ નજીક આવતા સિદ્ધેશ્વરાનંદજી બોલ્યા, મનુષ્યની બધી જ વિપત્તિનું કારણ એ છે કે મનુષ્ય પોતાને ઈશ્વરથી ભિન્ન માને છે. એને ઈશ્વરની માયાને કારણે એ પણ ખબર નથી પડતી કે પોતે જ ઈશ્વરના અંશરૂપ હોય, ઈશ્વર ભિન્ન નથી. ઈશ્વર આત્મા સ્વરૂપે પ્રત્યેક મનુષ્યમાં રહેલો છે. માત્ર મનુષ્યમાં જ નહીં, પરંતુ જડ ચેતન સ્વરૂપે જે જે બાહ્ય પદાર્થો દેખાય છે અને નથી દેખાતા તે પણ તે બધામાં જ ઈશ્વર વ્યાપી રહ્યો છે. પછી થોડું અટકીને બોલ્યા, ખરેખર તો તમે જે ભાવોનું, મનુષ્યની લાગણીનું વિશ્લેષણ કરી રહ્યા હતા તે મનુષ્ય તરીકેના તમારા ભાવો અને લાગણીઓની અભિવ્યક્તિ યથાર્થ છે, પરંતુ તમે ઊંચે ઉઠીને આ રીતના તમારા ભાવો અને લાગણીઓને મૂલવો તો તમને તેમાં સ્વયં ઈશ્વરની લીલા જ દ્રષ્ટિગોચર થશે. ઈશ્વરને જાણવાનો ઉપાય.
હું અસમંજસ ભાવે થોડીવાર મૌન સેવીને બોલ્યો, પરંતુ ઈશ્વરને જાણવાનો કે માણવાનો ઉપાય શું? મારી પાસે જ્ઞાન હોવા છતાં મારી એ વખતની માનસિક સ્થિતિ અનુસાર મેં સિદ્ધેશ્વરાનંદજીને પ્રશ્ન કર્યો. ઈશ્વરને ઓળખવા માટે ભૌતિક દ્રષ્ટિથી કોઈ ઉપાય કરવાની જરૂર નથી. બસ અધીરા બની ઉઠીને ઈશ્વર માટે આર્તનાદ કર્યા કરો. હા, આર્તનાદ. થોડું હસીને ગંભીર સ્વરમાં તેઓ પુનઃ બોલ્યા, એવી શક્તિ માટે આર્તનાદ કે જેના બાહુ પોતાની રક્ષા કરે, ઊંચે ઉઠાવે, ઉદ્ધાર કરે. આવી પડતી નિષ્ફળતામાંથી તમારા કે પ્રત્યેક દુઃખી મનુષ્યના ખાલીપા ભર્યા મનમાં પરમ તત્વના પૂર રેલાવે એવી તમન્ના પ્રગટે અથવા પ્રગટવી જોઈએ કે જેથી રક્ત માંસના બનેલા દેહમાં અને દેહના જ અવલંબે પૂર્ણતા પ્રગટી ઉઠે, ભિક્ષુત બનેલા આત્માને શાંતિ મળે. થોડી વિશ્રાંતિ લઈને સિદ્ધેશ્વરાનંદ ગહન સ્વરમાં બોલ્યા, ઈશ્વરને તેના સાચા અર્થમાં, જો કે તે સાચા અર્થાત સત્વ સ્વરૂપે સર્વત્ર વિદ્યમાન છે, છતાં માયાથી અભિભૂત સાધક મનુષ્યએ અસ્તિત્વના એકાંત ઓરડે વાસનાની સંગાથે પ્રચંડ સંગ્રામ અર્થે બાથ ભીડાવવા, માયાની સૂક્ષ્મ મોહજાળને તહસ નહસ કરવા કમર કસીને ખડા થઈ જવું નિતાંત આવશ્યક છે. ઉપરાંત વૈશ્વિક હેતુની સાથે સાથે અર્થાત દૈનંદિન કરવા પડતા કાર્યોની સાથે સાથે જ ઈશ્વરનું સાયુજ્ય કે એકાગ્રતા લાવી શકાય તો ઈશ્વરની અપાર કરુણાની અનુભૂતિ થયા વગર રહે જ નહીં. અબાધ્ય દેહ ચેતના અને વિદ્રોહી મનની પીછાણ સાધકે કરવી આવશ્યક છે. કૃપાવાદ અર્થાત ઈશ્વરની કૃપા મેળવવાની સાધકની ઈચ્છા અથવા ઈશ્વરના જે વિવિધ વિવિધ પ્રકારો છે તેમજ અનુકૂળ બાહ્ય સહાયની સમક્ષ જે પ્રકારનો સ્વભાવ અથવા મનોવલણને વળાંક આપવાના પ્રયત્નો કરીને કે જેથી મન ઈશ્વરને આત્મસમર્પણ કરે તેવી માનસિકતા, સહિષ્ણુતા ઈશ્વર સાથે સાધવી કે જે સાધક કે સામાન્ય મનુષ્ય માટે પણ જરૂરી છે. આમાં હેતુવાદની સાથે સાથે ઈશ્વરાનુભૂતિ અને સ્વભાવની સાનુકૂળતાનો સમન્વય સાધકના આત્મામાં મન દ્વારા થતો જ રહે છે. પછી થોડું વિચારીને તેઓ બોલ્યા, સામાન્ય મનુષ્યોને માટે આ બધું સમજવું અઘરું પડે એ સ્વાભાવિક છે, કારણ કે આદર્શ અને વાસ્તવિકતા, જડ પ્રકૃતિ અને આત્માની સમજ પ્રત્યેનું અજ્ઞાન પ્રત્યેક મનુષ્યમાં સામાન્ય રીતે પડેલું જ હોય છે. એ એક વિશેષ સત્ય તો છે જ. આ સત્ય વિશેની ધારણા મનમાં બહિરંગ ભાવે સાધકમાં બંધાઈ ચૂકેલી હોવી જોઈએ.
પછી ઉમેરતા થોડી વારે તેમણે કહ્યું, આ મેં જે કહ્યું તે અનુભૂતિમૂલક જ્ઞાન છે. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, તમે આ બધું જ જ્ઞાન ધરાવો છો, છતાં નિદિધ્યાસન માટે આવી ચર્ચા થવી જરૂરી છે. માધવાનંદના આદેશ અનુસાર તમારે ગૃહસ્થાશ્રમમાં રહેવું જરૂરી છે, એટલે અમુક સમય સુધી દેહાધ્યાસ હોવાને કારણે સ્મશાનમાં જોયેલા દ્રશ્યોની અસર સામાન્ય મનુષ્યોની જેમ તમારા પર થાય તે સ્વાભાવિક છે અને તે સામાન્ય રીતે હાલ જરૂરી પણ છે. સંસારની ઘણી વિટંબણાઓ અને તેના પરિણામોને નજરઅંદાજ ન કરતા તેની નીરસતા અને નિરર્થકતાનો વિચાર વૈરાગ્ય માટે પોષક પરિબળ બની રહે છે, જે પ્રત્યેક ઉચ્ચ સાધક માટે કે સામાન્ય મનુષ્ય માટે જીવનની ક્ષણભંગુરતા સમજાતા વૈરાગ્ય ભાવ પામી ઈશ્વરાભિમુખ થવા માટેના દ્વાર ખોલી નાખે છે. વૈરાગ્ય વગર ધ્યાન પછી સમાધિ અને તે પછી બ્રહ્મ સાક્ષાત્કારનો માર્ગ ખુલી નથી શકતો, અને એટલા માટે જ વારંવાર આવું ચિંતન કરી રાખવું જરૂરી છે. કૈવલ્ય જ્ઞાનની પ્રાપ્તિ થયા પૂર્વે ભગવાન બુદ્ધની મનસ્થિતિ પણ કંઈક આવી જ હતી. સંસારની નીરસતા, દુઃખો અને શરીરની ક્ષણભંગુરતા નિહાળ્યા પછી તેનું ચિંતન આ દિશામાં આગળ વધ્યું હતું. છેવટે આ ચિંતનના આધાર પર તેમને જે જ્ઞાન પ્રાપ્ત થયું તે કૈવલ્ય જ્ઞાન અથવા પરબ્રહ્મ પ્રાપ્તિના ઉપાયોનું અને સનાતન સત્યની પ્રાપ્તિનું અનુષ્ઠાન હતું. સિદ્ધેશ્વરાનંદજી ક્ષણવાર મૌનમય બનતા મેં હાલના પ્રવર્તમાન સમયમાં લોકોના ઈશ્વર પ્રત્યેના મનોવલણના અનુસંધાને પ્રશ્ન કર્યો. ઈશ્વર પ્રત્યેના ભાવો ઉન્મત્ત હોવા જોઈએ, જેમાં હૃદયની એકાગ્રતા માટે સાધકે ભાવાવેગથી મદોન્મત્ત બની જવું જોઈએ. પરંતુ આધુનિક લોકોની ધારણા છે કે ભગવદ ભાવનામાં વધુ પડતા ભાન ભૂલા બની જવાથી માનવ જીવન ઉલટસુલટ થઈ જવાનો સંભવ છે. આ સાંભળી સિદ્ધેશ્વરાનંદજી ખડખડ હસી પડ્યા. હસતા હસતા મારા ખભા ઉપર હાથ મૂકીને તેઓ બોલ્યા, તમારા પ્રશ્નનો જવાબ હું તમને પ્રશ્ન પૂછીને આપું તો? હા, પૂછો, મેં હસીને અનુમતિ આપી. ત્યારે તેમણે કહ્યું, જો ઈશ્વર રસનો સાગર હોય તો તમને એ રસના સાગરમાં ડૂબકી મારવાનું મન થાય કે નહીં? ચોક્કસ થાય, મેં દ્રઢતાથી જવાબ વાળ્યો. ધારો કે એક શકોરું ભરીને રસ છે, સિદ્ધેશ્વરાનંદજીએ હસીને આગળ કહ્યું, અને તમે માખીના સ્વરૂપમાં છો. બરાબર, મેં હકારમાં મસ્તક નમાવીને કહ્યું. હા, તો તમે ક્યાં બેસીને રસ પીશો? મેં હાસ્ય દબાવી પ્રત્યુત્તર આપતા કહ્યું, હું તો સકોરાની ધારે બેસીને મોઢું લંબાવીને રસપાન કરવાનો પ્રયત્ન કરું. સિદ્ધેશ્વરાનંદજી, કેમ કેમ ધાર પર બેસીને જ શા માટે? હસતા હસતા મેં પ્રત્યુત્તર વાળ્યો, હું જો માખીના સ્વરૂપમાં હોઉં તો વધારે દૂર જવાથી હું ડૂબી જાઉં અને જીવ ખોવાનો વારો આવે. સાંભળીને સિદ્ધેશ્વરાનંદજી સહાસ્ય બોલ્યા, ત્યારે આ જ વાત છે. અરે, સચ્ચિદાનંદના સાગરમાં આવો લેશ માત્ર ભય નથી, કારણ કે એ તો અમૃતનો સાગર છે. એ સાગરમાં ડૂબકી દેવાથી મૃત્યુ ના થાય, પરંતુ મનુષ્ય અમર થઈ જાય. ઈશ્વરમાં મદોન્મત્ત કે પાગલ થવાથી મનુષ્ય ભ્રમિત ન બને, પરંતુ મનુષ્યનું જીવન તો સમરસ બને, ઉલટસુલટ ન થાય. ઈશ્વરમાં મદોન્મત્ત કે પાગલ થવાથી મનુષ્ય ભ્રમિત ન બને, પણ માનવનું જીવન તો સમરસ બને ને. પછી હસીને તેઓ બોલ્યા, આ જ પ્રશ્ન અને આ જ પ્રત્યુત્તર સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ હરન પરમહંસને પ્રશ્ન કરતા ત્યારે આ જ જવાબ તેમને મળેલો. મનુષ્યનું ધ્યેય ઈશ્વર પ્રાપ્તિનું જ છે, ભલે તે વર્તમાનમાં સભાન ન પણ હોય, છતાં તેની ઈશ્વર પ્રત્યેની ગતિ તો થવાની, થવાની અને થવાની. ભલે ઈશ્વરની અને તેની દૂરી દૂર થતા અનેક જન્મોનો સમય લાગે, પરંતુ જે સાધક છે, જેણે ઈશ્વર પ્રાપ્તિ માટેનો સંકલ્પ કરેલો છે, તેને વધુ વાર નથી લાગતી. જરૂર છે ઈશ્વરને પ્રાપ્ત કરવાની તાલાવેલી. ચાતક જેમ પોતાની તરસને છીપાવવા માટે હર ઘડી વાદળા ભણી તાક્યા કરે અને એના ઉપર સંપૂર્ણપણે આધાર રાખે, તેવી જ રીતે ભક્ત સાધક પણ પોતાની ઈશ્વર મેળવવાની પોતાની અંતરની પ્યાસ બુઝાવવા તેમજ બધી જાતની ઉણપને પૂરવા એકમાત્ર ઈશ્વરને આધારે જ રહે છે. પછી થોડું અટકીને તેઓ પુનઃ બોલ્યા, જો કે સામાન્ય મનુષ્ય કે સાધક માટે આ સહેલું પણ નથી, કારણ કે આધુનિક સમયના પ્રભાવની અસરને કારણે ઘડાયેલા મનને સનાતન અર્થાત કાયમી સ્થિર ભાવે ઈશ્વરમાં રૂપાંતરિત કરવાની પ્રક્રિયા કે સાધના એ અત્યંત ધીરજ માગી લે તેવું કામ છે. પરંતુ એમ છતાં છેવટે સાધક અગર હતોત્સાહ થઈ ગયો હોય, ગૂંચવાઈ ગયેલો હોય અથવા વિરુદ્ધ ભાવે રંગાઈ ગયો હોય, છતાં તે ધીમે ધીમે નિર્દિષ્ટ લક્ષ્ય પહોંચી શકે તેમાં કોઈ શંકા નથી. સ્મશાનના દ્રશ્યો. સ્મશાનના દ્રશ્યોથી જીવનની અસારતા અંગે અને તેવા વિચારોમાંથી ઉદ્ભવેલ આધ્યાત્મિક ચર્ચા સિદ્ધેશ્વરાનંદજીના મુખે સાંભળતો હું તેમની સાથે સાથે ચાલી રહ્યો હતો. ત્યાં જ મારા કાને રામ બોલો ભાઈ રામ શબ્દો સંભળાયા. ચર્ચામાં વિક્ષેપ પડતા અમે નનામીને માન આપવા થોડા ખસીને દૂર ઊભા રહી ગયા. લગભગ બધા જ ડાકુઓના ચહેરા પરિચિત હતા, પરંતુ કોનું મૃત્યુ થયું છે તે જાણી શકાતું ન હતું. ત્યાં જ અચાનક બંડીના ખિસ્સામાં મૂકેલી માળા પર મારા હાથનો સ્પર્શ થઈ ગયો અને નનામીની પાછળ ઝડપથી ચાલીને અને ચારે તરફ આંટા મારી રહેલા એક પ્રેત આત્માને જોઈ હું ચમકી ગયો. આ એ જ યુવાન માણસનો આત્મા છે જે થોડા દિવસો પૂર્વે કેશવ બેંકમાં પૈસા જમા કરાવવા આવેલો. આ મૃતાત્માની નજીકના કુટુંબનો મોટો ભાઈ મારો ખાસ સ્નેહી સંબંધી છે, જેનું નામ પ્રીતમ ઝવેરી છે.
એકાદ માસ પૂર્વે પ્રીતમ ઝવેરી મને મળેલો. તેણે મને પોતાની અંગત સમસ્યા રસ્તા વચ્ચે પણ જણાવેલી, જે આ મુજબ હતી. તેના જણાવ્યા મુજબ તેણે એકાદ વર્ષ પૂર્વે શાલિની નામની યુવતી સાથે લગ્ન કરેલા. ઘર સંસાર ખૂબ જ સુંદર રીતે ચાલી રહ્યો હતો. માતા પિતા તેના નાના ભાઈ સાથે જુદા રહેતા હતા. પતિ પત્ની સુખેથી ઘર સંસાર માણી રહ્યા હતા, પરંતુ પત્ની શાલિની ઘણી જિદ્દી અને મનસ્વી તેમજ થોડી ઉડાઉ અને શોખીન હતી. તેનો મુખ્ય શોખ વસ્ત્ર અલંકાર અને સાડીઓનો હતો. તેના બધા શોખ પૂર્ણ કરવામાં પણ કોઈ મુશ્કેલી ન હતી. બધું બરાબર અને વ્યવસ્થિત ચાલી રહ્યું હતું. જોકે પત્ની શાલિનીના નવી નવી સાડીઓ ખરીદવાના શોખથી તે થોડો પરેશાન તો હતો જ. શાલિની પોતાની અન્ય સહેલીઓને પહેરેલી નવી સાડી જોતાં જ તેનામાં અસૂયા ઉત્પન્ન થતી અને તેવી જ કિંમતી સાડી તે ખરીદ કરાવ્યા વગર રહી ન શકતી. ઘણી વખત તો તે બાન ભૂલીને ખરીદી કરતી હતી, છતાં તેને સંતોષ થતો ન હતો. આ બધું તેનામાં રહી અસૂયા અર્થાત ઈર્ષ્યાનું પરિણામ હતું. છતાં આ બધું ચાલતું જ રહ્યું. પરંતુ કુદરતના કાનૂન મુજબ કે ગમે તેમ તેમાં પરિવર્તન આવી ગયું. માની લીધેલું સુખ લાંબો સમય નથી રહેતું, ટકતું પણ નથી. એ કુદરતનો નિયમ તો છે જ, અથવા વિધિની એ વિચિત્રતા છે. ગમે તેમ પણ આ બંનેના દુઃખનો પ્રાદુર્ભાવ થયો. ટૂંકમાં લગ્નના છ એક માસ પછી શાલિની પ્રસવ પહેલા જ કસુવાવડમાં મૃત્યુ પામી. બસ થોડો સમય અને પ્રીતમ ઝવેરી એ લાગેલા આઘાતમાંથી મુક્ત થયો અને એ સાથે જ તેણે પોતાની જ્ઞાતિની સુશીલ કન્યા સાથે ઘડિયા લગ્ન કરી લીધા. બંનેએ થોડો સમય દાંપત્ય રૂપ સુખ દુનિયાની દ્રષ્ટિએ ભોગવ્યું, પરંતુ એમાં પણ અવરોધ ઉત્પન્ન થયો. આગલી પત્નીએ તેના ઈર્ષાળુ સ્વભાવે મૃત્યુ પછી પણ તેનો પીછો ન છોડ્યો. તેનો atript aatma આ બંનેના મિલન આડે આવ્યો. પ્રથમ રાત્રિએ જ આ બંનેને શાલિનીના મૃતાત્માએ સાથે બેસવા પણ ન દીધા. પ્રથમ રાત્રિએ જ્યારે બંને પલંગ પર બેઠા કે તરત જ શાલિનીનો પ્રેત આત્મા હાજર થઈ ગયો, જેનો અનુભવ માત્ર નવોઢાને જ થયો. શાલિનીના બિહામણા આત્માને તેણે પોતાના પતિની આગળ જ બેઠેલો જોયો. તે ડરીને ચીસ પાડીને ઊભી થઈ ગઈ. ઝવેરીએ વિહવળ બનીને કારણ પૂછતા તે માત્ર એટલું જ બોલી શકી, મોટી બહેન શાલિની આવ્યા છે અને તેઓ તમારી બાજુમાં જ બેઠા છે. સાંભળીને પ્રીતમ આશ્ચર્ય પામી ચમકી ગયો, પરંતુ તેને થોડા આભાસ સિવાય કશું જ નજરમાં ન આવ્યું. તેણે શાલિનીનો આ ભ્રમ છે એમ માની શાલિનીને ધરપત આપી વાતને ટાળી દેવાનો પ્રયત્ન કર્યો, પરંતુ શાલિનીનો ભય આવા આશ્વાસનથી ઓછો ના થયો. તેને લાગ્યું કે શાલિનીનો મૃતાત્મા તેની સામે ડરામણી નજરથી જોઈને તેને પલંગ પરથી દૂર ખસી જવાનું કહી રહ્યો છે. આથી ડરની મારી તે ઊભી થઈ અને દૂર ખસી ગઈ.
આવું તો હંમેશા બનવા લાગ્યું. જ્યારે પણ તે પતિ પત્ની શારીરિક રીતે મળવાનો પ્રયત્ન કરતા કે તરત જ શાલિનીનો મૃત આત્મા હાજર થઈ જતો. પરિણામે બંનેનું મિલન અશક્ય બની ઉઠતું. ઉપરાંત પ્રીતમ ઝવેરીની નવી પત્ની મૃત શાલિનીની નવી નક્કોર સાડી પહેરી શકતી નહીં. જો પહેરે તો આખા શરીરે કાળી બળતરા થવા લાગતી. ક્યારેક તો તે તેને ધક્કો મારીને ગબડાવી પણ નાખતી. હવે પ્રીતમ ઝવેરી ભયંકર મૂંઝવણમાં મુકાઈ ગયો. હવે તો તેને પણ ઘરમાં દાખલ થતાં જ કોઈ ન સમજાય એવી અશાંતિનો અનુભવ અને ગૂંગળામણ થયા કરતા. તેને થયા કરતું કે જાણે કોઈ અજ્ઞાત તત્વ તેને નિરંતર ટોર્ચર કરી રહ્યું છે. પત્નીને લાગતું કે રસોઈ કરવાથી માંડીને પ્રત્યેક કામકાજ કરતી વખતે કોઈ અજ્ઞાન અને સૂક્ષ્મ સ્ત્રી પડછાઈની જેમ તેની સાથે ને સાથે ફર્યા કરે છે. એક વખત તેણે ઘરની સાફ સફાઈ કરતી વખતે શાલિનીની સાડીનો કબાટ ખોલ્યો તો તેની પાછળથી પીઠમાં જોરદાર પ્રહાર થયો. કદાચ કોઈ વસ્તુ ભટકાઈ હશે કે ઉપરથી પડી હશે તેમ માની તેને પાછળ દ્રષ્ટિ કરી તો કશું જ નજરમાં ન આવ્યું. ગભરાઈને કબાટ બંધ કરીને તે દૂર ખસી ગઈ. આવું તો ઘણી વખત બન્યા કરતું. તે રસોડામાં કામ કરતી હોય કે કપડાં વાસણ કરી રહી હોય ત્યારે બાજુના કમરામાં વાસણ કે કોઈ ચીજ વસ્તુ પછડાવવાનો મોટો અવાજ આવતો. તપાસ કરતા ત્યાં કશું જ નજરમાં ન આવતું. આ બધા ઉપદ્રવોના કારણે તેને ખ્યાલ આવી જ જતો. કમરામાં પ્રવેશતા જ તેને કોઈ સૂક્ષ્મ હસ્તીનો ખ્યાલ માનસિક રીતે આવી જતો અને તેથી જ તે રાત્રે કે દિવસે પલંગ પર બેસવાનું કે શયન કરવાનું સાહસ કે હિંમત કરી શકતી નહીં. પ્રીતમ ઝવેરી, તેનો પતિ, કદાચ આવા પ્રયત્નો કરે તો તરત જ શાલિનીનો પ્રેત આત્મા બિહામણા સ્વરૂપે હાજર થઈ જતો, જે માત્ર પ્રીતમની પત્ની જ જોઈ શકતી અને તે સાથે જ તે ભયભીત બની દૂર ખસી જતી. પ્રારંભમાં તો પ્રીતમ ઝવેરી પત્નીને હિંમત આપવા આ માત્ર તારો ભ્રમ છે તેમ કહી વાતને ટાળી દેતો. છતાં તેને પણ સમજાઈ તો ગયું જ હતું કે આવી સમજદાર અને બુદ્ધિશાળી પત્નીને ખોટો ભ્રમ તો ન જ ઉત્પન્ન થઈ શકે. આનો ઉપાય શું કરવો તે વિશે પ્રીતમ ઝવેરી વિચારી કે સમજી શકતો ન હતો. માત્ર મનમાં અને મનમાં મૂંઝાઈને ચિંતા કર્યા કરતો હતો. એક દિવસ મારી સાથે અચાનક તેનો ભેટો થઈ ગયેલો. ખચકાતા ખચકાતા તેણે મને બધી વાત કહી. તત્કાળ મારી પાસે તેને મદદ કરવાનો કોઈ ઉપાય કે જવાબ ન હતો. નાગાનંદજી પણ જતા રહ્યા હતા. હું કશો જ જવાબ કે ઉપાય આપી શક્યો નહીં. આજ પ્રીતમ ઝવેરી તેના કૌટુંબિક ભાઈના પુત્રની સ્મશાન યાત્રાએ જઈ રહ્યો હતો, જે ઉદાસ ચહેરે મને જોઈને પાસે આવી રહ્યો હતો. હું તેના મનોભાવોને સહજપણે જાણીને બોલ્યો, પ્રીતમભાઈ, જો અનુકૂળતા હોય તો આજે રાત્રે નવ પછી ઘરે આવશો. તમારી મૂંઝવણનો ઉકેલ કદાચ મળી જાય. પ્રયત્નો થઈ શકશે. વધુ વાતો કરવાનો યોગ્ય સમય ન હતો. અમે છૂટા પડ્યા. વિચારવંત દશામાં જ હું સિદ્ધેશ્વરાનંદજી સાથે સ્મશાન તરફ ચાલી રહ્યો હતો. નાગાનંદજીની ગેરહાજરી મને સતાવી રહી હતી, જે થોડા સમય પહેલા જ જતા રહ્યા હતા. આ કેસમાં પણ તેમની મદદ લઈ શકાય એવું હતું, પરંતુ હું વિચારી રહ્યો હતો ત્યાં જ સિદ્ધેશ્વરાનંદજી મને સ્પર્શ કરીને બોલ્યા, તમારે ચિંતા કરવાની કે આ બાબતમાં વધુ વિચાર કરવાની જરૂર નથી. નાગાનંદજી આ બાબત જાણે જ છે. સિદ્ધેશ્વરાનંદજીના આ વિધાનથી મને આશ્ચર્ય થયું. આ બાબતનો નાગાનંદજીને કેવી રીતે ખ્યાલ હોઈ શકે? જો કે મારા આ પ્રશ્નના સંદર્ભમાં કહું તો મારો આ ખ્યાલ અસ્થાનીય હતો, કારણ કે ભૂત, ભવિષ્ય અને વર્તમાનને જાણનાર નાગાનંદજીને આ વાત ઉપસ્થિત હશે તે જાણવામાં આવી જાય તેમાં આશ્ચર્ય પામવા જેવું કશું હતું જ નહીં. અમે થોડીવાર મૌન સેવીને આગળ ચાલતા રહ્યા, પરંતુ સિદ્ધેશ્વરાનંદજીના આવા ટૂંકા વિધાનથી હું દ્વિધામાં તો હતો જ. અગર નાગાનંદજી આ બાબત જાણે જ છે તો પછી તેઓએ મને આ બાબતથી અવગત કેમ ન કર્યો? મારી પાસે આ બાબત અપરોક્ષ રીતે આવવાની જ છે તેની તેમને ખબર હોવા છતાં તેઓ શ્રીએ આ બાબતને મારાથી શા માટે ગુપિત રાખી? પ્રશ્નો મારા મનમાં ઉદ્ભવી રહ્યા હતા. હું બેધ્યાનપણે સિદ્ધેશ્વરાનંદજી સીધા ચાલી રહ્યો હતો. ત્યાં જ સિદ્ધેશ્વરાનંદજી મૌન તોડતા બોલ્યા, તમને નાગાનંદજીએ આ બાબતથી અવગત ન કર્યા કારણ કે સિદ્ધો આવી સામાન્ય અને બિનજરૂરી બાબતોમાં નથી પડતા. સંસારમાં તો આવું ચાલ્યા જ કરે છે અને પ્રત્યેક મનુષ્ય જાતે જ તેનો ઉકેલ શોધી લેવો પડે છે અને શોધી પણ લેવો જોઈએ. બીજું, નાગાનંદજી પણ એવું ઈચ્છે છે કે તમે આવી ક્ષુલ્લક સંસારી બાબતોમાં ન અટવાઓ, એ તમારી સાધનાના ઉત્કર્ષ માટે જરૂરી છે. જો કે તમારી સાધના તો ઉત્કૃષ્ટ છે જ, પરંતુ આવા ઉકેલ માટે તમે માધ્યમ બનતા તમને પ્રસિદ્ધિ મળ્યા કરશે અને તેથી તેમાં તમે અટવાઈ જશો. પ્રસિદ્ધિ મળતા તમારી ગણતરી તાંત્રિકોમાં થતી રહેશે. લોકો તમારા ઘરના પગથિયા ઘસી નાખશે. આવી પ્રસિદ્ધિ કદાચ તમને પતનના માર્ગે પણ દોરી જાય. પછી થોડું મૌન ધરીને પુનઃ બોલ્યા, વિશેષ વાત તો એ છે કે હાલ તમારામાં પડેલી અનેક સિદ્ધિઓ ગોપિત અવસ્થામાં છે. આવા બનાવોના નિરાકરણ માટે તમારે અન્યના કાજે વારંવાર નાગાનંદજીને તકલીફ આપવી પડે તે પણ અયોગ્ય જ ગણાય. વળી થોડું અટકીને સિદ્ધેશ્વરાનંદજી પુનઃ બોલ્યા, વળી આ બાબત સામાન્ય છે, જેનું નિરાકરણ કોઈ પ્રખર જ્યોતિષી પાસે પણ હોઈ શકે છે. અમુક પ્રકારના યંત્રો અને તેમની ચોક્કસ પ્રકારની વિધિથી પણ આવા પ્રેતના ઉપદ્રવને દૂર કરી શકાય છે. એટલે આવો કોઈ અન્ય ઉપાય તમે તમારા મિત્રને બતાવો, જે ઉપાય તમારા ધ્યાનમાં પણ આવી જશે અને સફળ પણ થશે. માટે ચિંતા છોડી દો.
સિદ્ધેશ્વરાનંદજીની સલાહ મને ઉચિત લાગી. મારે આવા બધા કાર્યોમાં સંલગ્ન થયા કરવું તે સાધનાની દ્રષ્ટિએ મને અવરોધ કરતા પણ બની શકે છે. તેમ છતાં અંગત સંબંધીઓને માટે અગર શક્ય હોય તો પ્રયત્ન કરવો જોઈએ એમ હું માની રહ્યો હતો, અને તેથી જ કદાચ તત્કાળ મારા માનસ ઉપર એક નામ ઉપસી આવ્યું. કદાચ એ આ બાબતમાં ઉક્ત ભાઈને મદદરૂપ બની શકે. એ નામ હતું મારા પરમ મિત્ર અને આરએસએસની દ્રષ્ટિએ સહકાર્યકર એવા શ્રી વીરજીભાઈ છાયા, જેઓ પ્રખર જ્યોતિષી અને જેઓ આ કાર્યમાં માર્ગદર્શન આપવાની દ્રષ્ટિએ કુશળ પણ છે.